ચાર રાજયોના આદિવાસી નેતાઓએ ત્રીસમાં ભીલ પ્રદેશ રાજ્યની જોરદાર માંગ ઉઠાવી હતી. મહીસાગર સંતરામપુર તાલુકાના માનગઢ ધામ ખાતે ભીલ પ્રદેશ માટેનું ચોથું મહાસંમેલન યોજાયું. માનગઢ ધામ ખાતે સત્તર જુલાઈ બે હજાર પચીસ ગુરુવાર ભીલ સમાજના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ક્ષણ બની ગયેલ, જ્યાં માનગઢ ધામ ખાતે ભીલ પ્રદેશ માટે ચોથું મહાસંમેલન યોજાયું હતું. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત તથા મહારાષ્ટ્ર સહિત દાદરા નગર હવેલીથી હજારોની સંખ્યામાં ભીલ ભાઈઓ અને બહેનો માનગઢ ધામ ખાતે એકત્રિત થયા હતા. આ કાર્યક્રમમાં રાજસ્થાનથી ભવરલાલ પરમાર, કાંતિભાઈ આદિવાસી, સાંસદ રાજકુમાર રોત, ધારાસભ્યો થાવરચંદ ડામોર, ઉમેશ ડામોર, અનિલ કટારા સહિતના આગેવાનો હાજર રહ્યા. મધ્યપ્રદેશથી કેશુભાઈ નીનામા, ચંદુભાઈ મેડા અને ડોક્ટર કમલ ડામોરે પોતાના વિચારો વ્યક્ત કર્યા. ગુજરાત તરફથી રાજુભાઈ વલવાઈ અને કેતનભાઈ બામણિયાએ મહત્વપૂર્ણ ભાષણ આપ્યું, જ્યારે મહારાષ્ટ્ર તથા દાદરાનગર હવેલીના વક્તાઓએ પણ ભીલ પ્રદેશની અખંડ માંગણીને પોતાના વક્તવ્યમાં વાજબી ઠેરવી હતી. વક્તાઓએ એક સુરમાં ભારપૂર્વક જણાવ્યું કે ભીલ પ્રદેશ ભારતનું ત્રીસમું રાજ્ય બને તે સમયની માંગ છે. તેઓએ ચેતવણી આપતા પણ જણાવ્યું કે જો સરકારે અમારી માંગણી પ્રત્યે નક્કર પગલાં નહીં ભરે તો ભવિષ્યમાં આશ્ચર્યજનક આંદોલનના કાર્યક્રમો અમલમાં મુકાશે. આ મહાસંમેલનને ભીલ ઇતિહાસના એક નવા અધ્યાય તરીકે જોવામાં આવી રહ્યું છે, જ્યાં પંદરસો સાત ભીલ શહીદોની વીરગાથાને સ્મરણ કરી ભવિષ્ય માટે સંકલ્પ લેવાયો હતો. આ દાહોદ જિલ્લાના આદિવાસી આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.